તો હવામાન વિભાગની મોટી અને નવી આગાહી કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો, અત્યારે જે ખેડૂતો ઉપર કમોસમી વરસાદની અસર થઈ તેવી જ રીતે હવામાન વિભાગ આગાહીઓ કરતું હોય છે, પરંતુ અત્યારે પણ નવી આગાહી મિત્રો સામે આવી ગઈ છે. ખાસ બધાને જાણી લેવાનું છે. અત્યારે ખેડૂતો માટે એક નવી આગાહી કરવામાં આવી ગઈ છે, જેમાં હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે મિત્રો જણાવ્યું છે કે હવે વરસાદની શક્યતાઓ નહીવત છે, એટલે કે હવે વરસાદ નહીં આવવાનો છે, પરંતુ ધીમે ધીમે ઠંડીનો ચમકારો અનુભવાશે. જ્યારે રાજ્યમાં તાપમાન 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે, પવનોની દિશા બદલાતા તાપમાનમાં પારો ગગડશે અને રાજ્ય પરથી હવે વરસાદી સિસ્ટમો દૂર જવાની છે અને હવેથી રાજ્યમાં ફૂલ મિત્રો ગુલાબી ઠંડીનો અહેસાસ જોવા મળશે તેવું આગાહી કરી અને બેવડી ઋતુની આગાહી કરીને જણાવવામાં આવી રહ્યું છે. અને ખાસ મિત્રો વાત કરીએ તો પવનોની દિશા બદલાતા હવે વાતાવરણ સૂકું રહેવાનું છે અને મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થવાનો છે. અને ખાસ મિત્રો રાજ્યમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી રહેવાનું છે અને ખાસ અત્યારે એટલે કે જ્યારે લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી સુધી નોંધાઈ શકે છે, જ્યારે સવારે ઠંડી અને બપોરે ગરમીનો અત્યારે અહેસાસ જોવા મળશે. પરંતુ મિત્રો અત્યારે અંબાલાલ પટેલ દ્વારા પણ એક નવી આગાહી કરવામાં આવી, જેમાં મિત્રો 20 તારીખ આસપાસ એક મિત્રો બંગાળની ખાડીમાં ચક્રવાત બનવાનું છે, તે ઉત્તર ભારતમાં અસર કરશે. હવે ખાસ મિત્રો હવે આપણે જોવાનું એ રહ્યું છે કે આ શું ગુજરાતમાં અસર કરશે કે નહીં, તે હવે આપણે જોવાનું રહ્યું છે.